નમસ્તે ખેડૂત મિત્રો, ઓટોમેટિક ઓરણી એ મશીન જે ભવિષ્યમાં તમારું ઉત્પાદન નક્કી કરશે. ને આજકાલમાં તો કેટલી ઓરણી આવી ગઈ છે માર્કેટમાં, પરંતુ શું ભાવ જોઈને ઓરણી લઈ લેવું યોગ્ય છે? ના ને? તો આજના વિડીયોમાં આપણે એક 7 વાતો વિશે વાત કરીશું જે ઓરણી લેતા પહેલાં આપણે બધાએ ચોક્કસપણે એની ચકાસણી કરવી જોઈએ. પહેલાં વાત કરીએ તો ઓવરઓલ ઓરણીના મટીરિયલની, એસએસ બેઝ છે, જીઆઈ બેઝ છે કે પ્લાસ્ટિક બેઝ છે? અગર જો એ પ્લાસ્ટિક બેઝ છે તો વાઇબ્રેશનના લીધે ઇઝીલી તૂટી જશે. જીઆઈ બેઝ એક વર્ષમાં જ કાટ ખાઈ જશે, એટલે કે એ ટકાઉ પણ નથી. તો ઓરણી માટે બેસ્ટ મટીરિયલ છે એસએસ, જે આપણા ખેતરના એન્વાયરમેન્ટમાં પણ સુટેબલ છે, કાટ નહીં લાગે અને લોંગ ટર્મ ચાલશે. બીજી વાત કરીએ તો ઓરણી શું એ બુશિંગ બેઝ છે કે બેરિંગ બેઝ છે? બુશિંગ બેઝ હોવાથી એ સાફને ચોકઅપ કરી દે છે, એટલે એક સરખું વાવેતર નથી થતું, વચ્ચે દાણા અને ખાતર એ છોડી દે છે. તો બેસ્ટ છે કે બેરિંગ બેઝ હોવી જોઈએ? બેરિંગ બેઝ ઇઝીલી દાણા અને ખાતરને મુવમેન્ટ આપે છે, સાફને ચોકઅપ નથી કરતી અને ચોક્કસપણે અને સરખું વાવેતર થાય છે. આગળ વાત કરીએ તો ઓરણી ફિટ કોણ કરશે? કેટલાક ડીલર તમને ખાલી ઓરણી આપી દે છે પરંતુ ફિટ નહીં કરે, આપણે બીજી પાસે જવું પડશે, તો ટાઈમ અને પૈસા એ બંનેનો વધારાનો વ્યય થાય છે. આગળ વાત કરીએ તો એ છે આફ્ટર સેલ સર્વિસ અને સ્પેર પાર્ટ અવેલેબિલિટીની. કેટલાક ડીલર તમને ઓરણી આપી દેશે પરંતુ આફ્ટર સેલ સર્વિસ પ્રોવાઈડ નહીં કરે, તો એવા ડીલર પાસેથી લો જેમની પાસે સ્પેર પાર્ટ અવેલેબલ હોય અને ચોક્કસપણે આફ્ટર સેલ સર્વિસ પણ આપે. આગળ વાત કરીએ તો એ છે બ્રાન્ડ વેલ્યુ અને માર્કેટ રેપ્યુટેશન. શું એ કંપની આજકાલમાં નવી આવી છે કે વર્ષો વર્ષોનો એનો ઓરણીમાં એક્સપિરિયન્સ છે? જો એ બ્રાન્ડ જૂની છે તો તમારા માટે બેસ્ટ છે, કારણ કે બેસ્ટ ક્વોલિટી અને સર્વશ્રેષ્ઠ ઓરણી પ્રોવાઈડ કરશે. કંપની તો ખરી જ, પરંતુ ડીલર કેટલો અનુભવ ધરાવે છે એ પણ અગત્યનું છે. ડીલર પણ એટલા જ વિશ્વાસપાત્ર હોવા જોઈએ. આગળ વાત કરીએ તો એ છે, શું એ કંપની તમામ મોડલ કે વિવિધ મોડલ ઉપલબ્ધ કરાવે છે? જો હા, તો એમના પાસેથી જ લેવી જોઈએ, કારણ કે સ્ટાન્ડર્ડ મોડલમાં એ આપણા પાક પ્રમાણે કે આપણા ખેતરમાં સુટેબલ નહીં હોય, જ્યારે વિવિધ મોડલમાં એ આપણા પાક અને ખેતર પ્રમાણે આપ લઈ શકો છો. અને હા ખેડૂત મિત્રો, એક અગત્યની વાત, ઓરણીનો ઉપરનો ભાગ એટલે કે હોપર એ ઓનલી અટેચમેન્ટ તરીકે પણ મળે છે. તો આપણી પાસે જો કલ્ટિવેટર હોય તો આપ એવા ડીલર પાસે પણ જઈ શકો છો જે ખાલી તમને તમારા એક્ઝિસ્ટિંગ કલ્ટિવેટરની ઉપર અટેચમેન્ટ જોઈન કરી આપે, એટલે કે આપણા બચતમાં ખૂબ જ વધારો.
તો ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે બીજી વાર ઓરણી લેવા જાઓ તો આ 7 બાબતોનું જરૂરથી કરશો ચકાસણી, કારણ કે એક નાનકડી ભૂલ આખા પાકને નુકસાન પહોંચાડી શકે છે અને આપણા મોંઘા ભાવના બિયારણ અને ખાતરનો વ્યય કરી શકે છે. અને ખેડૂત મિત્રો, શું તમે પણ ઓરણીની સર્વશ્રેષ્ઠ જગ્યાને હજુ શોધી રહ્યા છો? તો Vishwakarma Engineering છે સર્વશ્રેષ્ઠ જગ્યા, જેમનો છે 25 વર્ષનો એક્સપિરિયન્સ અને ભૂમિ એગ્રોની ફૂલ્લી એસેસ અને બેરિંગ સાથે ઓરણી મળશે. તો મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અને હા, એ પણ સબસિડી સાથે. જો ખેડૂત મિત્રો, તમને પણ આવી નવીન માહિતી ખેતી અને ખેતીના ઉપકરણ વિશે જાણવાનું ગમે છે તો આ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બીજા ખેડૂત મિત્રો સાથે શેર પણ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.